હાલો મિત્રો, જય દ્વારકાધીશ, જય મુરલીધર, બધા દાયરાને રામ રામ. તો એક નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો પપ્પા કંઈક કહે.
હાલો બધાને દ્વારકાધીશ, જય મુરલીધર, બધા દાયરાને રામે રામ. અને એક નવું કે તમારા બધાના સપોર્ટથી આપણે કેટલા થઈ ગયા ભાઈ?
અને પાંચ કે એટલે કે પાંચ હજાર.
પાંચ હજારની ફેમિલી પૂરી થઈ ગઈ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બહુ સપોર્ટ કર્યો.
આજ તો ખૂબ ખૂબ આનંદ છે, કેમ કે પાંચ હજાર યુટ્યુબમાં પૂરી ફેમિલી થઈ ગઈ, એટલે તમારા બધાનો સપોર્ટ અને દ્વારકાધીશની દયા.
પણ આપણે અહીંયા અટકવાનું નથી હો.
હા, કઈ ઘા બચા કઈ પુગાડી દો એટલે.
પાંચ હજારથી હજાર
હા, તમારી બધા
આગળ જ જવાનું છે. આને લાઈક ને શેર તો ભૂલો જ નહીં તમે.
હા, કરતા જાજો. એક નવું આવ્યું ને
તમારી બધાની દયાથી અને તમારા બધાના સપોર્ટથી, દ્વારકાધીશની દયાથી આપણે પાંચ હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા. પણ હજી આપણે અહીંયા ઊભું રહેવાનું જ નથી થતું, વધારે વધારે આગળ વધ્યા જ રાખવાનું છે. તો બધા જરાક સપોર્ટ કર્યા રાખો, લાઈક કરો, હાઈપ કરો. હમણાં નવું વર્ઝન આવ્યું છે હાઈપનું, હાઈપ કરતા જવાનું.
ચાર દેવા
લાઈક કરો એટલે તમારે કોમેન્ટની જગ્યાએ પછી આમ બીજી બાજુ આમ કરો ને એટલે ત્યાં હાઈપ આવે, ત્યાં હાઈપ કરવાનું. આખા અઠવાડિયામાં ત્રણ વાર તમે હાઈપ કરી શકો, એટલે જરાક બધા એમાં ખેંચ રાખજો.
આભાર.
અને તમારા બધાનો દિલથી આભાર.
વાહ.
મેં નાના માણસને સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર બધે.
હલો તો મિત્રો, જય દ્વારકાધીશ, જય માતાજી. આ શું કરે તું?
લાઈનું સારું હવે તો ત્રણ રહ્યું.
ત્રણ જ રહ્યું, ત્યાંથી ના આવવું પડશે. તે ફુવારા ચાલુ કરી દેવા તારે.
હા, ફુવારા પોતે હતા લગી હારતા હતા, વેરો નહોતો વિડીયો ઉતારવાનો. હવે આ છેલ્લો ફેરો હે ને એને હે ને
પણ બધાને એમ થાય ને આની હાયરી જ નથી.
ના હારતા હતા, બે થઈને પાછી દીધી અને હવે એને ટ્યુબ કાપવા અને ચકલી ફીટ કરવાની છે.
આપણે છે ને બે લાઈનો તૂટલ છે ને, તો ટ્યુબ કાપી લઈ, કે ચકલી ફિટ કરવાની છે તે કરી લઈ. જો તમને દેખાડું ક્યાં, જો જો આમાં દેખા લાઈન, જો આ પાટલામાં પથરાઈ ગઈ. જો આ લાઈનના મોટા છે ને, જો આંગળી દેખાય ને જો હવે દેખાય ને તમને, જો એમાં પથરાઈ ગઈ લાઈન. આ કંઈક લાઈન જાય છે. હવે હવે તો અહીંયા એ આડી જ પાથરવાની રહી. હવે આપણે અહીંથી આમ કટકીમાં જ થઈ સીધે સીધી અહીં તો પાથરા છે કુંડી ભરવા હતો અહીં ડાયરેક્ટ. હા હાલો, તો આપણે લાઈન પાથરી દીધી છે. જોજો ફુવારાની લાઈન, આ ફુવારાની લાઈન પથરાઈ ગઈ, દેખાય ને ફુવારા બધા કંઈક હિતાવી ઈઠાવી જેવા હે. પાથરીને કમ્પ્લીટ કરી લીધું તો લાઈટ કે બાય બાય. તો આપણે કહી દઈએ બાય બાય. થઈ ગયા કંઈક સાડા બાર ને પેટી ગયો કંઈક ચૂલો દેશી. તાવડીમાં શું હે કે
કે કઈ નથી, રોટલી બરી ગઈ હે તો
રોટલી ભરી ગઈ હતી. વાહ દેશી ચૂલો. હા, મોટું તો જો જબરું આનું ચૂલાનું ખાવું કેટલું જોતું હશે કે એ બર્તન પાડ્યા રાખી પૂરા જ નતા હતા.
ફૂલે ફૂલ.
એટલા બર્તન પાડે,
મારા વારી ખાવા જાજુ બહુ જોઈએ.
બર્તન જેટલા હોય ને એટલા ખાઈ જઈશું. એવો હે એવરેજ વાળો ક્યાંક ગોતવો ચૂલો. બે બર્તન હોય ને તો થઈ જવું જોઈએ બધું.
આજ હું તો હે ને એક હું તો આજ બોલવાનું ઓછું રાખી, હા હે ઓછો આજ થાકી એવી.
હે મને કઈ
કેટલા કટકા લાઈન ને આવ્યા હે, એક પચાસ કટકા આવ્યા કેટલા
ના ના ચાલીસ પિસ્તાલીસ આવ્યા હે.
એટલા ફુવારા હાર્યા, એટલી લાઈન હારી, ત્યાં બધું ફિટ કરી લીધું ને તો લાઈટ હતી ને એ વરી નેદવા વહી.
હમ હા, ઊણી ધોવાની બાકી રહી ગઈ ને એમને હજી ધોઈ નથી ને, એને જરાક ધોવી જો હે,
દાંડવાની જોઈ હું હે.
એને ધોવી જો હે ને. હાલો ઝડપ દે, બે તબેડિયા કાંઈ ઘા કરી નાખ, ભૂખ લાગી ગઈ ખાઈ લઈ પછી નેદવા જવાનું. હાલો તો આગળ આગળ હાયલા રહેજો.
હલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કંઈ ખવા પાંચ જેવો ટાઈમ થયો છે અને આપણે ફુવારા જો કે પાથરી તો હવેરી દહ નતા થયા ને તો પાથરી લીધા હતા, પણ લાઇટ જ નહોતી. સવારની વહી ગઈ હતી, શેઠ સાડા ચાર વાગે લાઇટ આવી. સાડા ચાર વાગે લાઇટ આવી ને આપણે ચાલુ કરી ને તો લાઈન હવેરી એમ નહોતું કીધું કે એકાદ બે કટકા કદાચ ફાટી ગયેલા હે, એ બે કટકા ફાટેલા નીકળ્યા હતા.
તે કટકા બદલાવ્યા તો ત્યાં ફુવારામાં કેદીના પડ્યા હતા ઝાડવા બેઠે, એમાં ખીલખોડાવી લીમડાના પાંદડા પૂરી દીધા હતા. એ બધો વાંધો હતો. હવે અઘણી ચાલુ થયા છે. આ તો ગયા હે દવા છાંટવા, પ્રભાતીએ ચાલુ કર્યા હે, હવે નામી હાલે છે. તો તો વરી લાઇટ વહી ગઈ. લાઇટે લોહી એવું પીએ ને લાઇટે રહેતી નથી. આટલી વારમાં વરી વહી ગઈ. એવી તો ખરી વરી. આવજાવ આવજાવ, ચાલુ કરી દીધું લાઇટ. હમણાં આવતો રહેજે, નકર પલળી જાય. કંઈક એકત્રીસ જેવા ફુવારા ફિટ કર્યા છે આપણે. બહુ હાલતા નથી પણ લાઇટ નબળી બહુ, નકર વાય માથે ભરી એટલા જ ના હાલે. પણ હે ને લાઇટમાં કઈ બહુ પાંગરું છે નહીં. આ તો આપણે ખાતર વાવ્યું ને એમાં હાવ ખાસ આમ ખાસ પાણીની જરૂર છે. એ ચાલુ કરી દીધી. કા વળી એક ફુવારો બંધ થઈ ગયો, કેમ કે આ ઓલા પાંદડા હે ને રેવા ના દે.
હાલો મિત્રો, તો જય દ્વારકાધીશ, જય મુરલીધર. તો જો ફુવારા ચાલુ થઈ ગયા હે અને મસ્ત મજાના હાલવા માંડ્યા હે. હવે વાંધો નથી, આપણે ખાતારે લાગી જાય હે. અને પવન અટાણ આમ હેઠ હેઠ બધા પૂગી જાય છે. ઓલે ખેરે એક એક પાટલું ઘટાડી નાખવું, કેમ કે કંઈક કંઈક વાર નથી પૂગતા. અને આપણે નેદવાનું કંઈક પછી આવ્યું રહ્યું છે, તો એ નેદી નાખીએ આપણે કાલ. હાલો, તો હવે આજના વિડીયોમાં એટલું જ. તો કાલના વીડિયો મળીએ. હાલો, જય દ્વારકાધીશ, જય મુરલીધર.
Audio Jungle. Audio Jungle.